રાપર શહેરના કાછીયા કહે છે કે રાપર નગરપાલિકા પર ભગવો લહેરાશે, કમળ ખીલશે.
નમસ્કાર દર્શક મિત્રો, હું ઘનશ્યામ બારોટ ને આપ જોઈ રહ્યા છો Kutch Care TV News. ખાસ તો આ રાપરની બકાલા માર્કેટ છે, એટલે ક્યાંક ને ક્યાંક તમને શહેરનું જો તમારે સાચું ચિત્ર જાણવું હોય ને તો કાં તો હેર કટિંગ સલૂનમાં બેહાય, કાં હોટલે બેહાય અને કાં પછી છે ને એક બકાલા માર્કેટમાં આંટો મરાય. એટલે મેં જ્યારે અત્યારે બકાલા માર્કેટમાં આંટો માર્યો તો ઘણા બધા એવા મિત્રો છે કે જે છેલ્લા બે વર્ષથી જે એક વિકાસની વણઝારાલી છે એના સાક્ષી રહ્યા છે. ખાસ તો બકાલા માર્કેટમાં ઘણા વર્ષોથી બેઠા અબ્દુલભાઈ છે, રમજુભાઈ છે, દિનેશભાઈ છે, પપ્પુભાઈ છે, એટલે ક્યાંક ને ક્યાંક આ બધા લોકો એ જોયું છે કે રાપર છેલ્લા બે વર્ષ અને બે મહિનામાં કેટલી પ્રગતિ કરી છે. શું કહેશો રમજુભાઈ?
રાપર શહેરનો વિકાસ છેલ્લા બે વર્ષની અંદર જ્યારથી જેના હૃદયમાં વાગડનું હિત છે એવા આદરણીય ધારાસભ્ય વિરેન્દ્રસિંહ બાપુએ જ્યારથી વાગડનું સુકાન સંભાળ્યું છે ત્યારથી વાગડનો વિકાસ અવિરતપણે ચાલુ છે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. જી, હું વોર્ડ નંબર એક સાથે મારી મતદાન છે તે વોર્ડ નંબર એક.
બરાબર. તમે તો અહીંયા બકાલા માર્કેટમાં બેહો છો એટલે તમે કદાચ એનું ચિત્ર જોયું હશે. શું લાગે છે વોર્ડ નગર વોર્ડ નંબર એકનું તમને?
વોર્ડ નંબર એક, વોર્ડ નંબર બે, અને અમે તો શાકભાજીના વ્યવસાય સાથે સંકળાયેલા વ્યક્તિઓ છીએ, એટલે તમામ શહેરની પ્રજા અમારી સાથે ટચમાં હોય અને તમામ શહેરની પ્રજાની જે હવા હોય એ ક્યાંક ને ક્યાંક થોડે ઘણે અંશે અમને જાણવા મળતી હોય છે. એ પ્રમાણે જો મીડિયમના મીડિયાના માધ્યમથી આપને વાત કરું તો રાપર શહેરની અંદર વોર્ડ નંબર એક અને બે જ નહીં, ફક્ત સમગ્ર રાપર શહેરની અંદર ભારતીય જનતા પક્ષની હવા છે અને ભારતીય જનતા પક્ષ પ્રચંડ વિજય સાથે બહુમતી હાંસલ કરશે.
તમારામાં તો એક સીટ બિનહરીફ થઈ ગઈ, એકમાં ફોરમ પાછું ખેંચાઈ ગયું, હવે જે બે બાકી છે એ શું લાગે છે?
જીતે એવું જ દેખાય છે.
એમ
હા, શાકભાજી સાથે સંકળાયેલા લોકો છે એટલે લોકોની હવા છે કે ભાજપ તરફી મતદાન કરી તો વિકાસ થઈ શકે, કેમ કે ઉપર નીચે બધે ભાજપ જ છે, બરાબર ને? અપક્ષને કે કોંગ્રેસ લો કે અપક્ષને કોઈ મત દેવાનો મતલબ નથી.
ખાસ તો રમજુભાઈ, કારણ કે આ બકાલાવાળા ધંધા ધંધાવાળા લગભગ આખો દી બોલતા હોય એટલે એને પાછો આ વિષય મહાવરો પણ ન હોય, પણ તમને જે ચિત્ર દેખાણું એની પાછળના પરિબળો કયા છે? શું કરવા ભાજપ આવશે?
એની પાછળનું સૌથી મોટું પરિબળ તો એ કે ભાજપ આવવાનું કારણ એ કે ગુજરાત સરકાર ભારતીય જનતા પાર્ટીનું શાસન છે ગુજરાતની અંદર, સેન્ટ્રલ ગવર્મેન્ટ પણ મોદી સાહેબના હાથ નીચે ખૂબ સારી રીતે કામ કરી રહી છે. જિલ્લા પંચાયત, કચ્છ જિલ્લા પંચાયત હોય કે રાપર તાલુકા પંચાયત હોય, એ પણ ભારતીય જનતા પક્ષનું સુકાન છે. એટલે પ્રજા હવે આ બધું જાણે છે કે જ્યારે નીચેથી ઉપર સુધી સમગ્ર ભાજપનો જ વહીવટ હોય ત્યારે, અને કોંગ્રેસ આમ તો નાપસંદ થઈ ચૂકી છે. તાજેતરમાં દિલ્હી વિધાનસભાની ચૂંટણીઓ આપણે જોઈએ તો દિલ્હી વિધાનસભાની સિત્તેર સિત્તેર સીટ ઉપર કોંગ્રેસ લડેલી, એમાં સડસઠ સીટ ઉપર જ્યાં સુધી મને જાણવા મળ્યું છે ત્યાં સુધી એણે ડિપોઝિટ ગુમાવેલી છે. અને ભારતીય જનતા પક્ષ એટલે વિકાસ અને લોકોની પ્રજાના સતત પડખે ઊભા રહેનારો પક્ષ છે. જમીની કાર્યકરો જે છે એ ભારતીય જનતા પક્ષ સાથે જોડાયેલા છે, એટલે ભારતીય જનતા પક્ષને આના કારણે જ વિજય હાંસલ થાય છે. ગ્રાન્ટોની ભરમાર તો આદરણીય વિરેન્દ્રસિંહ બાપુ જ્યારથી ધારાસભ્ય બન્યા છે ત્યારથી સતત વિકાસના કામો ચાલુ છે. રાપર શહેરને આપણે ક્યારે વિચાર્યું ન હોય એવી રીતે પાંત્રીસ કરોડના ખર્ચે અદ્યતન સો બેડની હોસ્પિટલની સુવિધા મળી રહી છે અને સાથે સાથે લોકોના નાના નાના પ્રશ્નો પણ સ્થાનિકના આગેવાનો મળી અને ઉકેલતા હોય છે. અને પાણીનો જે પ્રશ્ન છે, પાણીનો પ્રશ્ન આમ તો છે નહીં, પરંતુ જ્યારે જ્યારે ઉનાળાની અંદર કેનાલ ક્યારેક રિપેરિંગ કે એવા કારણોસર બંધ થતી હોય ત્યારે થોડી વિકટ પરિસ્થિતિ સર્જાતી હોય છે. આ પરિસ્થિતિને દૂર કરવા માટે પણ આદરણીય વિરેન્દ્રસિંહભાઈએ એક એવો એજન્ડા લાવ્યો છે, કંદોકા ડેમના લાવ્યા છે કે જે એજન્ડા દ્વારા આગામી પચાસ વર્ષ પછી પણ રાપર શહેરની જે વસ્તી હશે એ વસ્તીને પાણી પૂરું પડશે એ પ્રમાણેનો પાણીનો પ્રોજેક્ટ છે.
અને બસ વિકાસની સાથે જઈએ. વોર્ડ નંબર એક બહુમતીથી અમે જીતશું અને આ આખે આખું ભાજપની પેનલ આવશે એ જ કંઈ.
શાકભાજીના વેપારીઓ અને ખાસ કરીને તો અહીં ઉપસ્થિત તમામ લારીવાળા ભાઈઓ વતી હું એટલું જરૂર કહીશ કે કોરોના કાળની અંદર હોય કે સરકારની કોઈ ટ્રાફિક ઝુંબેશ હોય ત્યારે હંમેશા સ્થાનિકના આગેવાનો સાથે સંકલન કરી અને લારીવાળાઓના હંમેશા સ્થાનિકના આગેવાનો પ્રશ્નો ઉકેલે છે. ક્યારેક મોટો પ્રશ્ન હોય તો વચ્ચે એક વખત કોરોના કાળની અંદર કે એના પહેલાં જ્યારે આદરણીય વિરેન્દ્રસિંહ બાપુ માંડવી મુન્દ્રાના ધારાસભ્ય હતા અને સરકારના ટ્રાફિક ઝુંબેશના કારણે સમગ્ર ગુજરાતની અંદર જ્યારે લારી ગલ્લાઓ હટાવવાની પ્રક્રિયા શરૂ થઈ રહી હતી ત્યારે રાપરની અંદર પણ આ પ્રક્રિયા થયેલી અને ત્યારે અધિકારીઓના હાથમાં આ વાત નથી, ત્યારે મેં ખુદ વિરેન્દ્રસિંહ બાપુને ફોન કરીને કહેલું કે બાપુ, આ રીતનો પ્રશ્ન છે અને નાના માણસોનો પ્રશ્ન છે. અમે માંડવી મુન્દ્રાના ધારાસભ્ય હતા ત્યારે રાપરના ધારાસભ્ય નહોતા, છતાં પણ અમને મળવા માટે બોલાવ્યા, અમારી વ્યથા સાંભળી, અમારી વેદનાને સાંભળી અને તરત જ જે તે લાગતા વળગતા અધિકારીઓને ફોન કરી અને અમારી સમસ્યાનો સ્થળ ઉપર ઉકેલ કર્યો. એટલે ટૂંકમાં હું કહેવા એટલું જ માંગીશ કે હાલના જે ધારાસભ્ય છે એ સંવેદનશીલ ધારાસભ્ય છે, એમની અંદર સંવેદના છે. સંવેદના એટલે કે પ્રજાની વેદનાને સમજી શકે છે, પ્રજાના દર્દને સમજી શકે છે. બાકી તો તમે પ્રજાના પ્રતિનિધિ હો અને તમારી પાસે કોઈ પાણીનો પ્રશ્ન લઈને આવે અને તમે જો એમ કહી દો કે હું તો મારા પૈસાના પાવરથી ચૂંટાયેલો છું, તો એ તમારી પ્રજાની સંવેદના નથી, એ તમારો અહંકાર છે. અને આ અહંકારને રાપરની પ્રજા સારી રીતે જાણી ચૂકી છે અને ભારતીય જનતા પક્ષનું કમળ ફરી એક વખત રાપરના નગરપાલિકામાં ખીલશે એ પૂર્વ આશા વ્યક્ત કરું છું.
જી, પણ ટૂંકમાં જે કાંઈ બાળો ગાળો બાકી છે એમાં બંને પક્ષે ખૂબ પ્રચારનું જોર વધી ગયું છે, એટલે ક્યાંક ને ક્યાંક નક્કી શહેરની જનતાને કરવાનું છે. Ghanshyam Barot, Kutch Care T V News, Rapar, Gujarat.